તો નમસ્કાર મિત્રો, વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મોટામાં મોટી સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે. આ સિસ્ટમના ભાગરૂપે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળશે તેમજ પવનની ગતિ કેવી જોવા મળશે અને કેટલા દિવસ માટે વરસાદી માહોલ ગુજરાતમાં જોવા મળશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના બજાર ભાવ અને વરસાદની રોજે રોજની તાજી માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં ખાસ કરીને સત્યાવીસ તારીખથી જે વરસાદનો રાઉન્ડ શરૂ થાય છે તેમાં કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. સિસ્ટમ પણ ધીમે ધીમે આગળ વધતી હોય મહારાષ્ટ્રના નાસિકથી લઈ અને આગળ વધી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. સુરત, વ્યારા, નવાપુર, ભરૂચ સહિત સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો ભાવનગરમાં સારો એવો વરસાદ પડી શકે છે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખના રોજ. જસદણ, ગોંડલ, અમરેલી, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ આ બધા વિસ્તારોમાં સત્યાવીસ તારીખની તમને અત્યારે માહિતી જણાવી રહ્યા છે. તો આ બધા વિસ્તારોમાં સત્યાવીસ તારીખના રોજ વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ મિત્રો તો અઠ્યાવીસ તારીખના રોજ ધીરે ધીરે આ સિસ્ટમ આગળ વધતી હોય તેવું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ મિત્રો આગળની તો ખાસ કરી અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો તેમાં તે ધીરે ધીરે સિસ્ટમનો પ્રભાવ વધતો જોવા મળશે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં. જોકે સુરત, દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખના રોજ જોવા મળી શકે છે. ત્યાર પછી સૌરાષ્ટ્રમાં પણ ઉના, જૂનાગઢ, થાન, જામનગર, દ્વારકા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ સારો એવો છવાઈ જશે. વાત કરીએ મિત્રો ઓગણત્રીસ ત્રીસ તારીખની તો આ તારીખોમાં પણ રાજ્યમાં સારો એવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. અને ત્રીસ તારીખની વાત કરીએ તો ત્રીસ તારીખના રોજ રાજ્યમાં આમ ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં હળવો વરસાદ, ઉત્તર ગુજરાતમાં છૂટો છાંટો અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. પહેલી તારીખની મિત્રો વાત કરીએ તો પહેલી તારીખના રોજ પણ કંઈક ને કંઈક છૂટો છાંટો વરસાદ રાજ્યમાં જોવા મળશે. સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતી જ જશે અને સિસ્ટમના ભાગરૂપે મિત્રો આ વરસાદના નવા રાઉન્ડમાં પવનની ગતિની વાત કરીએ તો નોર્મલ થોડો ઘણો ફેરફાર થાય, વધારો થાય તેવી પણ સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો ચાર તારીખની તો ચાર તારીખના રોજ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ અને સિસ્ટમ સંપૂર્ણ રીતે ચાર તારીખના રોજ આગળ વધી જશે. પાંચ તારીખની મિત્રો વાત કરીએ તો પાંચ તારીખમાં ફરી વખત રાજ્યમાં કંઈક ને કંઈક છૂટો છાંટો વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લા સહિત તારીખ પાંચ અને છમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે છૂટો છાંટો.
અને છ થી સાતની વાત કરીએ તો છ થી સાત બે દિવસ માટે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ છૂટો છાંટો વરસાદ. હવે મિત્રો વાત કરીએ ચોમાસું વિદાય લઈએ તો ચોમાસું પંદર તારીખ પછીના સમયગાળા દરમિયાન સંપૂર્ણ રીતે સાવ નોર્મલ વરસાદ વગરનું ચોમાસું થઈ જશે અને ધીમે ધીમે સાવ વિદાય લેશે ચોમાસું. અને ધીમે ધીમે મિત્રો ગરમીનું પ્રમાણ હવે અત્યારે છેલ્લા છ તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ પણ બન્યું રહેશે અઠ્યાવીસથી લઈ અને છ તારીખ સુધીના સમયગાળા દરમિયાન. અને વરસાદી માહોલ પણ અઠ્યાવીસથી છ તારીખ દરમિયાન પડી શકે છે, ગમે ત્યાં વરસાદી માહોલ બની શકે છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.